યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું દશેરા માટે ફાફડા. તો મેં આ રીતે જે બેસન આવે છે ગાય છાપનું તે લઈ લીધું છે. તમે કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો. તો તેમાં નાખવા માટે મેં આ રીતે મીઠું લીધું છે, થોડો બેકિંગ સોડા લીધો છે, આ રીતે અજમો, હિંગ, થોડી હળદર લીધી છે, પાણી અને તેલની જરૂર પડશે આપણે આટલી. તો સૌથી પહેલાં આપણે લોટને ચારી લઈશું, જેથી કરીને જે ગઠ્ઠા ના પડે તેટલા માટે. આ રીતે આપણે લોટ ચારીને રેડી કરી દીધો છે. મેં ક્વોન્ટિટી કિલો લોટ લીધી છે ચણાની. હવે આપણે તેમાં જે મસાલા એડ કરવાના છે તે આગળ બતાવીશ. તો જો આ રીતે પાણી અને તેલ અને આપણે બેકિંગ સોડા જે લીધો છે તેને આ રીતે મિક્સ કરી લેવાનું પાણીમાં. હવે તેમાં આપણે મીઠું થોડું નાખીશું. આ રીતે સ્વાદ પ્રમાણે તમારે ટેસ્ટ પછી કરી લેવાનો લોટ થોડો. હવે તેમાં હળદર નાખીશું થોડી. તો જો આ રીતે આપણે પાણીને મિક્સ કરી લેવાનું છે. તેને આ રીતે બરાબર ફેટી કાઢવાનું, જેથી કરીને આપણા ફાફડા એકદમ પોચા અને ક્રિસ્પી સરસ બને. 5 મિનિટ માટે આપણે ફેટી કાઢીશું. તેલ, પાણી, બેકિંગ સોડા અને મીઠું, હળદર એટલું આપણે પાણીમાં નાખી દીધું છે. તો જો આપણે પાણી બરાબર આ રીતે ફેટી કાઢ્યું છે. અંદર વ્હાઈટ વ્હાઈટ રંગનું એકદમ થઈ જવું જોઈએ. હવે તેમાં આપણે આ જે લોટ ચારીને રાખ્યો છે તેમાં રેડ દઈશું થોડું થોડું કરીને. તેનાથી જ આપણે લોટ બાંધીશું. હવે તેમાં આપણે અજમો નાખીશું મસળીને. તો આ રીતે મસળીને અજમો નાખી દેવાનો. હવે આપણે બધું લોટ મિક્સ કરી તેને લોટ બાંધી દઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે મસાલા. હવે તેને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધી દઈશું પહેલાં. જો આપણો લોટ આ રીતે બંધાઈને રેડી થઈ ગયો છે. આ રીતે રોટલીનો આપણે જે લોટ બાંધીએ તેવો લોટ બાંધવાનો તેને મીડિયમ સોફ્ટ. તો આપણે તેને રેસ્ટ આપવાની જરૂર નથી. હવે તેમાંથી થોડો આ રીતે લુવો લઈ તેને પાટલી પર આ રીતે તેલ લઈ તેને મસળવાનો, જેથી કરીને આપણા ફાફડા એકદમ પોચા ને એવા બને. તેટલા માટે આ રીતે તેને મસળી નાખીશું.
સાઈડમાં તેલ પણ ગરમ કરવા માટે આપણે મીડિયમ ગેસ પર મૂક્યું છે એકદમ. જુઓ, મીડિયમ ગેસ પર તેલ મૂકી રાખીશું આપણે. તો જો આ લોટ જુઓ ને આ લોટ જુઓ, આપણે મસળી કાઢી બરાબર તેને આવો એકદમ થોડો વ્હાઈટ જેવો થઈ જવો જોઈએ લોટ. આ એકદમ પીળો ને એવું છે, તો આપણે મસળીને તેને આવો વ્હાઈટ કરી દેવાનો, જેથી કરીને ફાફડા આપણા પોચા ને એવા સરસ બને, ફૂલેલા ને એવા. તો તેને આ રીતે એક નાનો લુવો લઈ લઈશું. તો જો આ રીતે આપણે ગુલ્લું પાડી દીધું છે. હવે જે હથેળીનો જે આ ભાગ આવે તેનાથી આપણે આ રીતે પ્રેસ કરી દેવાનું, તેને દબાવીને આ રીતે આપણે લાંબો પટ્ટો કરી દેવાનો. જો તેને આ રીતે વણી લીધો છે. હવે તેને આપણે ચપ્પાની મદદથી ઉખાડી લઈશું. આ રીતે. હવે તેને આપણે તેલમાં ગરમ કરવા મૂકી દઈશું તળવા માટે. આ રીતે તેલ મીડિયમ તમારે રાખવાનું છે એકદમ. જો આ રીતે. એવી રીતે આપણે બધા ફાફડા તરવા માટે મૂકી દઈશું બનાવીને. જો આ રીતે આપણા ફાફડા ઉપરથી થોડા આ રીતે બબલ્સ થવા જોઈએ ઉપર. હવે તેને ફેરવી નાખીશું એક વારે. આ રીતે તેને ઝારાની મદદથી દબાઈ દેવાના થોડા. જો આ રીતે આપણા ફાફડા બનીને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે કાઢી લઈશું. જો આ રીતે. તો જો આપણા ફાફડા આ રીતે બન્યા છે. હવે ઉપરથી આપણે હિંગ ભભરાવી દઈશું આ રીતે. જો આ રીતે આપણે ફાફડા બનાવીને રેડી કર્યા છે. તો હવે આગળ આપણે તેનો સંભારો બનાવીશું. આપણે ફાફડા બનીને રેડી થઈ ગયા છે. તેને મેં આ રીતે ડબ્બામાં ભરી દીધા છે. હવાઈ ના જાય તેટલા માટે એરટાઈટ કન્ટેનરમાં આપણે ભરી દેવાના. હવે આપણે તેનો સંભારો બનાવીશું. તો આ રીતે કાચું બપૈયું લઈ લીધું છે, તેને છોલી નાખીશું. હવે છોલી અને તેને આ રીતે જે છીણી લીધી છે તેમાં છીણી કાઢીશું. આપણે પપૈયાને છીણીને રેડી કરી દીધું છે. હવે તેને આપણે વઘાર કરીશું ઉપરથી. તે આ રીતે એક કઢાઈમાં મેં આ રીતે તેલ લઈ લીધું છે. વઘારિયામાં તેલ થાય એટલે તેમાં આપણે રાઈ નાખી દઈશું.
તેલ થઈ ગયું છે. અમે તેમાં રઈ નાખીશું આ રીતે. લીલા કટકી મરચાં તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. આ રીતે લીલા મરચાં નાખી દઈશું. થોડા શેકાઈ જાય એટલે જે આપણે વઘાર કર્યો છે તે આપણે પપૈયામાં નાખી દઈશું, જે છીણ પાડ્યું છે તેમાં. તો જો આ રીતે મરચાં થઈ ગયા છે. હવે તેને આપણે આ રીતે પપૈયાના વઘારમાં રેડી દઈશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડી હળદર નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. તો આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં થોડો ચાટ મસાલો આપણે એડ કરીશું, થોડું કશ્મીરી લાલ મરચું નાખીશું આ રીતે. હવે તેને મિક્સ કરી લઈશું આપણે. તો જો આ રીતે આપણો સંભારો પણ રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે સર્વ કરીશું. આપણા ફાફડા આ રીતે મેં સર્વ કરી દીધા છે. ચટણી બનાવી છે, સંભારો, મરચાં, જલેબી સાથે. તો જો આપણા ફાફડા આ રીતે બનીને રેડી થઈ ગયા છે. તમને તોડીને બતાવી દઉં. એકદમ સરસ ક્રિસ્પી ને એવા સરસ. તમે પણ ઘરે ટ્રાય કરો દશેરા માટે સ્પેશિયલ. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.